તો અમે જો ધીમે ધીમે હાલવાની તૈયારી કરી છે ને હવે છે ને આપણે ગાડીમાં બેસી જવાનું છે, કારણ કે આપણે થાકી ગયા, અમારા માડી થાકી ગયા છે, એટલે આપણે છે ને ફોર વ્હીલમાં એને બેહાડી દેવાના છે.
કેમ પૂરું થઈ જય માતાજી બધાને. આજે જવાનું છે હાલીને.
માતાજી બધા મિત્રોને કેમ છો? બધા મજામાં મજામાં જશો? તો મિત્રો આજે જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે આપણે જવાનું છે અમારે ઝાપોદર ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા માટે અને બધાને હાલીને જવાનું છે. તો જો આ બધે તૈયાર થઈ ગયા છે. અમારા મારી છે, અમારે શોભબેન છે, શીલુબેન છે અને મેડમ. અને તારે આવવાનું છે ને હાર્દિક?
હા,
હાર્દિકભાઈ છે. અને આજે મેક્સુને અમારે હાલીને લઈ જવાનું છે. તારે આવવાનું છે? અને અમારે મેડમ જો હજી તૈયાર થાય છે.
જય માતાજી બધાને. આજે જવાનું છે હાલીને. ક્યાં જવાનું છે?
હાલી એક જ પેલા.
અરે કેટલું કયો એટલું હાલી દો, આપણે હાલો ના જ નથી પાડતા.
અને સંતોષભાઈ ગાડીમાં આવે છે કે?
આપણે ગાડીમાં.
સંતોષ ગાડીમાં. આરાધના તારે?
એટલે મારે હાલીને આવું.
શોભબેન તમારે હાલીને આવવાનું છે? તો હાલો હવે હાલવાનું ચાલુ કરી દઈએ. મિત્રો અત્યારે તડકો બહુ સામે આવે છે ને આપણે હાલવાનું જો સ્ટાર્ટિંગ કરી દીધું છે. અમારે બંસીબેન જો કેમ થાક લાગે કે હજી તો સ્ટાર્ટિંગ છે.
નહીં?
અમારે આરાધના બેન ને શીલુ બેન ને અમારે મેડમ ને ઘડીક આગળ જો જાય છે, પણ આગળ પાછા પોરો ખાઈ જાય. તો હાલો બધા, જય ખોડિયાર જય. મિત્રો અત્યારે જો અમારે માડી થાકી ગયા છે, એટલે આપણે છે ને ફોર વ્હીલમાં એને બેહાડી દેવાના છે. અને શોભુબેન ને આ તો હજી શું છે નાના રહે એટલે હાલી શકે. તો સંતોષભાઈ જો અમારે ગાડી લઈને અમે પોગી ગયા છે, તો આગળ બોલાવી લેવા માડી. અને જો અમારે તડકો બહુ લાગે કા?
તડકો જ લાગે, બીજો કાંઈ વાંધો નથી.
બાકી હાલીને આવવામાં ઉપાધિ નથી. તો અમે જો ધીમે ધીમે હાલવાની તૈયારી કરી છે ને હવે છે ને આપણે ગાડીમાં બેસી જવાનું છે, કારણ કે આપણે થાકી ગયા.
કેમ પૂરું થઈ આ વધતું જાય ને એટલે શરીર.
અમારે માડી જો માડી થાકી ગયા છે અને આ ઢોરી જાય છે. આને શું છે હેઠકનું ખાય એટલે વાંધો ન આવે.
મારે કરતા ડબલ તમે ખાવશો, પણ તમારે હાલ ખાઈ ખાઈને જ નથી હાલતા એમ કયો.
તો હાલો આપણે ગાડી બોલાવી લીધી છે, જો આપણી મેનરાણી આવી ગઈ છે.
તમે બેસી જાઓ.
હાલો આપણે બેસી જઈએ. ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે 3 કિલોમીટર હાલી ગયા છીએ, કારણ કે અત્યારે અહીંથી અમારે ઝાપોદર 9-10 કિલોમીટર થાય છે, પણ 3 કિલોમીટર હાલી ગયા છીએ. અને અમારે મેક્સુભાઈ થાકી ગયા ને એટલે પોરો ખાઈ લીધો. કેમ સંતો?
હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
મારે હાલું પણ ગાડી કોણ રહી તો?
એ વાત તો આવે. આપણે ગાડીમાં બેવાનું છે, પણ ગાડી હાંકવી છે ને સંતો મને આળા છે.
હા, એટલે જ હું હાંકું ને.
ઓલો ડે કેમ ગયો આપણે?
ઈ તો આવે છે.
જો સામે બધે હાલ્યા આવે છે, તો થોડોક થોડોક થાક તો લાગવાનો છે એવું લાગે છે. મારે જો શીલુબેન ને અત્યારે પોરો ખાય છે. કેમ લાગ્યું શીલુબેન?
મજા
મજા આવે, પણ આમ થાક લાગે કે? તમે વધારે હાલતા હોય એટલે વાંધો ન આવે.
અમને થાક.
અને આયા જો અમારે મેડમ ની હાલ્યા આવે છે. જો તમે જો પગ બધે થવા મળે ને આડાવડા.
કાંઈ આડાવડા નથી, કાંઈ નથી, હજી તો વાર છે પણ.
થવા જ મળે. હા હા.
તમે પાછળ રખાવી દે, પોતે ગાડી બેસી વહી ગયા હતા. અમે સરખા જ હાલતા.
શોભુબેન તમારે કેમ રહ્યું? વાંધો નહીં આવે ને? હા તો હાલવા મળો.
અને આયા જો બંસીબેન ની આવે છે. બંસીબેન તો થાય ક્યારે એવું લાગે છે, હે કાળી થઈ જાય બંસી. હાર્દિક તમારે કેમ રહ્યું ભાઈ?
આપણે તો હાલવાની આદત જ છે, આદત છે, તો બસ જઈએ હવે.
હા આદત છે તો હાલવા મેળી તો ખોડિયાર માની.
જય.
જય.
અત્યારે જો આપણે સમોકેથી પોગી ગયા છીએ. હવે અહીંથી છે ને 2-3 કિલોમીટર આગું છે. અને અમારે માડી ઘડીક ઘડીક હાલે છે, થોડાક થાકી ગયા કામાં. હવે હલાતું નથી ને?
હવે બધું એવું, હવે બધું એવું.
હે ગટપટનું બધું એવું. અને અમારે જો મેક્સુભાઈ ને થોડી ઘડી ઘકેરા, પણ એ મેક્સુ થાકી ગયો કા, પછી એને ગાડીમાં બેહાડી દેવો પડ્યો.
હાલો.
અને હવે પાછળ ઓલા લોકો બધા હાલીને આવે છે. ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે મંદિરે ઝાપોદર પહોંચી ગયા છીએ. જો આ છે અમારે ખોડિયારમાંનું મંદિર, સરસ મજાનું મંદિર છે. અને અહીંયા જો અમારે પાણી હજી ચાલુ છે, તો ઓલા લોકો હજી હાલીને આવે છે. અને આપણે છે ને ગાડીમાં હતા એટલે આપણે પહોંચી ગયા છીએ. થોડીક વારમાં અહીં આવે પછી માતાજીના આપણે દર્શન કરી લઈએ અને શ્રીફળ ને એવું બધું વધેરી લઈએ. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. અમારે માડી છે ને માતાજીની અગરબત્તી ને દીવાબત્તી ને બધું કરે છે. અને તમે જો માતાજીના દર્શન કરી લો. જય ખોડિયારમાં. મસ્ત મજાનું અમારે મંદિર છે, જુઓ તમે, અને દર્શન કરી લેજો. અને કોમેન્ટમાં છે ને જય ખોડિયારમાં લખી નાખજો. હા જો અમારે મેડમ ને બધે પોગી ગયા છે. વાહ ભાઈ વાહ, જય ખોડિયારમાં. હાલો જો ફાઇનલી પહોંચી ગયા છે બધા. અહીંથી જો પુલ બની ગયો છે માતાજીનો, અને પુલેથી પછી અહીંથી સીધું આપણે આવી જવાનું અને માતાજીના દર્શન કરી લેવાના છે. હાર્દિકભાઈ આવી ગયા છે. જય માતાજી. હાલો બધા પહોંચી ગયા છે અત્યારે. કેમ તો થાકી ગયા કે
નહીં નહીં, ખાઈ કાંઈ નથી હો.
આમ તો કોઈ ગયો ને ત્યાં યાદ આવે.
કોઈ આમાં થાકે એવું લાગતું નથી,
નથી ખાઈ કે હો હજી.
પણ એમ કઈ એટલું બધું આગું નથી ને.
આખું નથી ને. જો જો જો, એ આવો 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 આવું શું?
મેક્સ જો મેક્સ તારી વાટે હતો એ ક્યાં ક્યાં ગઈ.
બસ બસ બસ.
મારે મેડમ જો દર્શન કરે છે માતાજીના. અને આ ભાઈને છે ને શ્રીફળ વધારવાનું બાકી છે. અમારે શોભબેને, અમારે મેન છે ને અમારા શોભબેનને માનતા હતી. કા શોભબેન, તમારી માનતા થઈ ગઈ પૂરી? ઓકે. હા તમારે હાલીને જાવું તો જવાઈ ગયું.
હાલીને અવાય ગયું.
અને અમારે બધા હથવારે આવી ગયા અને બધાને મજા જ આવી ગઈ.
હાલવાનું એટલે મજા જ આવે બધાને.
હે
હાલીને જવાનું એટલે મજા જ આવે ગમે.
થાક નથી લાગ્યો એટલે વાંધો નહીં આવે.
થાક નો જ લાગે ને.
હાલો શ્રીફળ ને બધું વધેરી લ્યો. દીવા બત્તી તાણું થઈ ગયું છે તો જલ્દીથી બધું કરી નાખો. હાલો પાછા જો અમારે પ્રફુલ ને એ બધા આવી ગયા છે.
ફટાફટ આવે.
સંગીતા અને પ્રફુલ ને નાનો ભાઈ ને બધા આવી ગયા છે. આજે અમારે સહપરિવાર દર્શન કરવા આવી ગયા છે. અને જો આ બધા દર્શન કરવાનું ચાલુ છે. અને અમારે જો સંગીતા આવી ગયા છે દવ્યન લઈને. દવું દવું અમારા માડી જો થાકી ગયા છે, બે ગયા છે, આરાધના બેન થાકી ગયા છે. તો આપણે છે ને હાલીને આપણી જે માનતા હતી એ બધી પૂરી થઈ ગઈ છે. તો થોડીક વારમાં આપણે દર્શન કરીને પછી આપણે નીકળવાનું છે આગરિયા જવા માટે. મિત્રો અત્યારે જો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ ઘરે જવા માટે. ઘરે એટલે આગરિયા જઈએ છીએ. અને આયા જો હવે બધા અમારે ગાડીની વાટે ઊભા રહી ગયા છે. સંતોષભાઈ અમારે માડીને ઘરે મૂકવા ગયો છે. માડી થાકી ગયા છે તો આપણે એને ઘરે મૂકી આવ્યા છીએ. અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને અમારા કાકાની ત્યાં છે ને આજે પ્રોગ્રામ છે એનો એ આપણને ખબર નથી, પણ આ બેનને આપણે પૂછી લઈએ.
દાલ ખીચડાનો.
હેનો?
દાલ ખીચડાનો.
એટલે એટલે એમાં શું આવે?
સુરત થી ખાઈને આવી હતી. એમાં આવે.
એ બનાવી
દાલ ખીચડો તો આપણે પહેલી વાર જ ખાઈએ છીએ.
સુરતનો પેલી સુરતનો પ્રખ્યાત.
હે, સુરતનો પ્રખ્યાત છે. અને અમારે બેન જો અત્યારે સિટી હાઈવે ચાલુ કરી દીધી છે.
એ બેહતી નથી, સીધી છે.
અને દાલ ખીચડો અને બીજું એની હારે શું હોય?
કઈ દાલ ખીચડો જ ખાવાનું, બધા આપણે શાક રોટલો ખાવો હોય તો ખાઈએ કે.
અને આ મેડમ તો બધું કામ કરવા માંડ્યા છે.
ડુંગળી સુધારી
અને કાકાને અમારે જો આ ડ્રેસિંગ કરાવી નાખ્યું, સારું છે ને હવે?
બહુ એકદમ સારું સારું.
રિયા હવે તો સારું છે ને? તો અમે કહીએ ને પણ તમે વડીલો બધે માનતા નથી.
પણ આમાં શું કહે કે આપણને એમ લાગે કે સારું ખાઈ જાય.
હા, હાવ સારું થઈ જાય પછી જાય.
એમાં સારું.
આ બેન અહીંયા બેસી ગયા છે અને અમારે દાઉદ જો હવે અમારે હાવ એકદમ રિકવરી આવી ગઈ છે.
હા
થોડાક સમયમાં અમારે છે ને જો આ નળી નીકળી રહી ને એટલે પછી આપણે ઘેરે રહી બીજા, બરાબર ને?
હા, ઘર ઘર રખડવાનું છે.
પછી આપણે બેને રખડવાનું છે. તો હાલો હવે ખીચડો બનાવીએ પછી તમને બતાવી દઈએ. તો જો આપણે દાળ ખીચડો તૈયાર કરી નાખ્યો છે. સુરતનું નવું ખાણું હમણાં આવ્યું છે. અમારા બેન ગયા હતા ને સુરત, ત્યાંથી જો આ લાવ્યા છે. આ છે અમારે તૈયાર થઈ ગયો છે. કેમ લાગ્યો? હા,
આને ભાઈ તો સારું જ હોય.
અને આ અમારા દીનુ કાકા આટલું સ્પેશિયલ બનાવ્યું. એને હવે શું થાય, હાથ દુખે છે ને તેને તડકો ખવડાવી દે ને એટલે થઈ જાય રેડી. તો હાલો તમારે બધાને જો આ બધા અમારે બેસી ગયા છે.
ભૂખ લાગી બધાને, કેમ કે હાલીને હાલીને ઝાપોદર ગયા હતા એટલે બધાને બહુ ભૂખ લાગી છે, એટલે બધા ખાવા મળ્યા.
આ બધા અમારે ખાવા વાળા છે. હા, તો હાલો બધા જમવા. તો હવે 10 વાગી ગયા છે અને આપણે જઈએ છીએ ઘરે. તો મિસ્ત્રી બાપા સીતારામ.
બાપા સીતારામ.
અને અમારે આ બે બેનું છે યાર રોકાવાની છે, તારે આવવું છે?
નહીં.
સબ બેન હાલો તો હવે અમે જઈએ.
આવજો.
તો અમારે મેડમ તૈયાર થઈ ગયા છે.
એ આવજો.
આ મેક્સોને આવવાનું છે અને હે
માઇક લેવા.
તો હાલો હવે જઈ ઘરે. અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને વાગી ગયા છે 10:30 વાગી ગયા છે. તો આજનો વીડિયો આપણે એન્ડ કરીએ, બરાબર ને?
હવે તો બરાબર જ છે ને.
નકર ટાઈમ હમણાં છે ને ઉજાગરા ઉપર ઉજાગરા થાય છે.
તમારે તમે કાલ વીએ ગયા હતા ઉજાગરો કરવા.
તો હાલો મેક્સોને હું રહી દઈએ અને પછી આપણે સૂઈ જવાનું છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો.